સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન ભાગ 4માં આપ સૌ કોઈનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળ વાત કરીએ, જે અત્યાર સુધી ભણ્યા એ આપણે સામાન્ય પૂર્વ ફલન પ્રક્રિયાઓની અંદર નર અને માદા પ્રજનન અંગ વિશે આગળના એપિસોડમાં આપણે માદા પ્રજનન અંગ, સ્ત્રી કેસર, એમાં મહાબીજાણુ જનન પ્રક્રિયા વગેરે આપણે ભણી ગયા. હવે મારે તમને વાત કરવાની છે પરાગનયન પ્રક્રિયા. મિત્રો, સામાન્ય રીતે અહીંયા આપણે ભાગ 4માં જે જોવાની છે પરાગનયન પ્રક્રિયામાં, તો તમે આગળ થોડુંક ભણ્યા છો પહેલા પાઠની અંદર, એટલે મારે તમને યાદ કરાવવું જરૂરી છે કે સામાન્ય રીતે જન્યુઓ છે એ સામાન્ય રીતે જ્યારે જોડાણ થાય તો ફલન પ્રક્રિયા થાય, કારણ કે આપણે પૂર્વ ફલન પછી ફલન તરફ જવાનું છે. એટલે થોડીક આ વાત અગત્યની છે કે અહીંયા વનસ્પતિ જે છે, આગળ આપણે પહેલા પાઠમાં ભણ્યા તો એના જે જન્યુ છે, નર કે જન્યુ હોય કે માદા જન્યુ હોય, બંને જ્યારે ઉત્પન્ન થાય છે બંને અચલિત હોય છે. સામાન્ય રીતે માદા જન્યુ અચલિત હોય છે, નર જન્યુ ચલિત હોય, જેના કારણે નર જન્યુ એ માદા જન્યુ સુધી કોઈના કોઈ દ્વારા માધ્યમથી પહોંચી શકે છે. પણ અહીંયા તો બંને અચલિત છે, એટલે એને જોડાણ કરવા જરૂરી છે, એને ભેગા થવા જરૂરી છે, તો જ ફલન થાય. અને એની માટેની જે સૌ કોઈ અગત્યની પ્રયુક્તિ એટલે પરાગનયન. આપણે જે વાત કરી બધી નોંધ કરીએ કે વનસ્પતિમાં નર અને માદા બંને જન્યુ અચલિત હોય છે. તો અહીંયા આપણે જે કંઈ વાત કરીએ એને આપણે નોંધ કરીએ તો અહીંયા પહેલી વાત આપણે કરીએ પરાગનયન પ્રક્રિયામાં પરાગનયન પ્રક્રિયા શા માટે જરૂરી છે? તો પહેલી વાત કે ભાઈ નર માદા જન્યુ બંને અચલિત હોય છે, અચલિત હોવાના કારણે ફલન થતું નથી, એટલા માટે પરાગનયન જરૂરી છે. જેમાં બીજી વાત કરીએ તો ફલન માટે સાથે લાવવા જરૂરી છે અને એની માટે પ્રયુક્તિ એટલે કે પરાગનયન પ્રક્રિયા, બરાબર. ફલન માટે જન્યુને જોડવા માટેની પ્રયુક્તિ એટલે પરાગનયન. પરાગનયનની વ્યાખ્યા આપીએ તો શું આપી શકાય? તો પરાગાશયમાંથી જ્યારે એ પરાગાશય પરિપક્વ બને, પરાગરજ મુક્ત કરે, ત્યારે એ મુક્ત થતી પરાગરજ સ્ત્રી કેસરના પરાગાસન ઉપર સ્થળાંતરણ પામે, એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? પરાગનયન પ્રક્રિયા કહેવાય. તો અહીંયા બરાબર મહત્વની વાત એ છે કે ભાઈ પરાગાશયમાંથી મુક્ત થતી પરાગરજ અચલિત જ છે, તો એને સ્ત્રી કેસરના પરાગાસન ઉપર સ્થળાંતર કરવા માટે કોઈના કોઈ ઘટક જરૂર પડે, જે ઘટકોને આપણે પરાગવાહકો કહીએ. એ પરાગવાહકો જે છે તો પરાગનયન માટે સપુષ્પી વનસ્પતિમાં વિવિધ અનુકૂલનો કેળવે છે અને એ અનુકૂલનો આધારિત પરાગવાહકોનો એનો ઉપયોગ થતો હોય છે, બરાબર. પરાગવાહકો મોટાભાગે પરાગરજનું જ વહન કરતા હોય છે. એવા પરાગવાહકોની આપણે વાત કરીએ તો પરાગરજના સ્ત્રોતના આધારે પરાગનયન એ ત્રણ પ્રકારે થતું હોય છે, બરાબર. એમાં સ્વફલન, ગેટેનોગેમી અને પરવશ, બરાબર. તો અહીંયા સ્વફલન, ગેટેનોગેમી કે પરવશ, તો એમાં પરાગવાહકો આમાં ન જોઈએ, આમાં પણ ન જોઈએ, આમાં જોઈએ અથવા આમાં પણ જોઈએ તો આંશિક રીતે જોઈએ છે, બરાબર. કઈ રીતે? તો પરાગરજના સ્ત્રોતના આધારે પરાગનયન જે પ્રક્રિયા છે એ પરાગનયન ત્રણ પ્રકારે થાય. સ્વફલન કેવી રીતના થાય, ગેટેનોગેમી કેવી રીતના થાય, પરવશ જેનોગેમી કેવી રીતના થાય, એને આપણે એક પછી એક જોતા જઈએ, બરાબર.
તો સ્વફલન ઓટોગેમી જો વાત કરીએ તો એક જ પુષ્પ હોય, દ્વિલિંગી પુષ્પ હંમેશા અહીંયા સ્વફલન છે એ દ્વિલિંગી પુષ્પ એટલે કે જેમાં સ્ત્રી કેસર પુંકેસર બંને હાજર હોય, બરાબર, એવી જ વનસ્પતિમાં સ્વફલન થઈ શકે. એટલે એક જ પુષ્પમાં એની જે પરાગરજ છે એના જ પરાગાસન ઉપર સ્થળાંતરણ પામે તો એને સ્વફલન કહેવાય. એની માટે કેટલીક જો અનુકૂલનો વાત કરીએ, એની પ્રયુક્તિઓની વાત કરીએ તો એમાં પરાગરજની જ્યારે મુક્તિ થવાની હોય ત્યારે પરાગાસનની ગ્રાહ્યતા જે છે એ બેનો તાલમેલ હોવો જોઈએ કે જ્યારે મુક્ત થાય ત્યારે એને એ પરાગાસન એનો સ્વીકારવા માટે સક્ષમ હોવો જોઈએ, બરાબર, એનો તાલમેલ જરૂરી છે. બીજી વાત કે પરાગાશય અને પરાગરજ એકબીજાની નજીક હોવા જોઈએ, બરાબર છે, બરાબર. પરાગાશય પરાગાસન આવશે, પરાગાશયની પરાગાસન અને પરાગરજ જ્યારે એકબીજાની નજીક હોય છે, બરાબર, એટલે જ્યારે એ પરાગરજ તરત જ પરાગાસન ઉપર જઈ શકે છે, જેના કારણે સ્વફલનની સંભાવના વધી જાય. આના વાયોલા, અબુટી, કોમેલીના આવી જે વનસ્પતિઓના એની અંદર આપણે જાણીતા ઉદાહરણ સ્વફલનની અંદર આપણે દર્શાવી શકીએ. અને આવી વનસ્પતિઓની અંદર જે પુષ્પ નિર્માણ રચના છે એ પણ બહુ મહત્વની હોય છે. જોઈએ તો આવી વનસ્પતિમાં બે પ્રકારના પુષ્પ ઉત્પન્ન થતા હોય. આ બહુ મહત્વની વાત છે. કયા બે પ્રકારના પુષ્પ? એક સામાન્ય પુષ્પ જેને આપણે હવાઈ પુષ્પ કહીએ છીએ, બીજા સંવૃત પુષ્પ. આ એક બહુ અગત્યના છે કે જે સ્વફલન પ્રક્રિયા માટે જવાબદાર છે. જોઈએ એમાં હવાઈ પુષ્પ હોય એ જે અન્ય જાતિઓમાં જોવા મળતા હોય તેવા જ હોય છે, જે આપણે વાત કરીએ આકૃતિમાં આ હવાઈ પુષ્પ છે, બરાબર, જે અન્ય વનસ્પતિમાં હોય તેવા જ છે, બરાબર. આને આપણે હવાઈ પુષ્પ લખી શકાય. આ જે છે ગાંઠામૂળી પુષ્પ છે, રાઇઝોમ જેને કહેવાય, બરાબર. આ જે રાઇઝોમ ગાંઠામૂળી પુષ્પ છે, સમૃદ્ધ પુષ્પ છે, ક્યારેય ખીલતા હોતા નથી, એની ખાસિયત છે. તો આ સામાન્ય આ પ્રકારના પુષ્પ ધરાવતી જે વનસ્પતિઓ છે એમાં સ્વફલન જ થાય, એમાં પરફલન કે ગેટેનોગમી સંભાવના જ ન રહે, બરાબર. એટલા માટે કહી શકાય એ ક્યારેય ખીલતા હોતા નથી, બરાબર. બીજી વાત કે એની અંદર ખાસિયત બીજી શું? તો કે પરાગાશય પરાગાસન ખૂબ જ નજીક છે, બરાબર, જેના કારણે એની સંભાવના પરાગરજ છે એ પરાગાસન ઉપર જાય જ, બરાબર. ત્રીજી વાત, પુષ્પકલિકા અવસ્થામાં જ એ પરાગાશય છે એ સ્ફોટન પામે, હજુ પુષ્પ ખીલે નહીં ત્યાં તો પરાગરજ બહાર નીકળી ગઈ હોય છે, બરાબર. આથી પરાગનયનની કોઈ શક્યતા જ નથી, એ સીધી જ પરાગાસન ઉપર જાય. સંવૃત પુષ્પમાં પરાગનયન ન થાય તો પણ બીજ બને. શું કામ બને? સંવૃત પુષ્પમાં પરાગનયન ન થાય તો જ બીજ બને. શું કામ? કારણ કે એનું સ્વફલન થઈ જાય, પુષ્પ ખીલતા જ નથી એટલે ફલન થઈ જાય, ફલન થાય એટલે ફળ બીજ બને જ, બરાબર. બીજું, સંવૃત પુષ્પ વનસ્પતિ માટે નુકસાનકારક બાબત એ છે કે એમાં અંતઃસંવર્ધન દબાણ સર્જે, બરાબર, કારણ કે સતત સ્વફલન એ અંતઃસંવર્ધન છે એની માટે જવાબદાર બને, અંતઃસંવર્ધન દબાણ એ હાનિકારક પ્રચ્છન્ન જાતોનું નિર્માણ કરે, બરાબર. આ પ્રશ્નો ચોપડીમાં આપણે પૂછેલા છે, એને આપણે જવાબ સ્વરૂપે લખી શકાય. શું સંવૃત પુષ્પમાં પરાગનયન વગર બીજ બને? તો કે હા, બીજ બને. બીજું, સંવૃત પુષ્પ એ કેવું છે? તો કે ભાઈ નુકસાનકારક. શું કામ નુકસાનકારક? તો અંતઃસંવર્ધન દબાણ સર્જાય છે એટલા માટે આપણે કહી શકાય. ઓકે, તો અહીંયા આપણે જે વાત કરી એ આપણે સ્વફલનની વાત કરી. હવે જે આપણે વાત કરીશું ગેટેનોગમી. ગેટેનોગમીનો મતલબ કે પરાગરજનું સ્થળાંતરણ. અહીંયા પણ ખાસ કરીને પુષ્પ છે એ દ્વિલિંગી અથવા તો એકલિંગી હોઈ શકે, બરાબર, કોઈ પણ હોઈ શકે. દ્વિલિંગી હોવા જરૂરી નથી, એકલિંગીમાં પણ સંભાવના છે. તો પરાગરજનું સ્થળાંતરણ એ જ વનસ્પતિના અન્ય પુષ્પો ઉપર, જો પુષ્પ છે, બરાબર, તો એ પુષ્પ છે એની પરાગરજ છે એ સામાન્ય રીતે એમ કહી શકાય કે બીજા પુષ્પો ઉપર જઈ શકે છે, પણ વનસ્પતિ એની એ જ હોવી જોઈએ, એ જાતિની હોવી જોઈએ, એટલે આપણે એને ગેઇટેનોગેમી કહેવાય. એના ને એના પરાગાસન ઉપર જાય, બરાબર, તો તો સ્વફલન જ આવવાનું છે. પણ એ જ સિવાય બીજું બાજુમાં કોઈ પુષ્પ હોય, પુષ્પ વિન્યાસ હોય તો ઘણા બધા પુષ્પો હોય, તો એકબીજાની પરાગરજ એકબીજા ઉપર જતી જ હોય તો એને ગેટેનોગેમી કહેવાય. પણ એ બીજી મહત્વની વાત એ છે કે કાર્યાત્મક રીતે પરપરાગનયન કહેવાશે, કારણ કે એને બીજા પુષ્પો ઉપર જવા માટે કોઈ વાહકની જરૂર પડે, કારણ કે પુષ્પ છે એ તો પરાગરજને બીજા પુષ્પો પર લઈ ન જઈ શકે અને પરાગરજ પોતે પણ અચલિત છે, બરાબર, એટલા માટે એને કોઈના કોઈ વાહકની જરૂર પડે, એટલે કાર્યાત્મક રીતે એ પરપરાગનયન કહેવાય. પણ બેના જનનિક રીતે એક જ જાતિ હોવાથી જનનિક રીતે એ સ્વફલન કહેવાય, બરાબર. આગળ વાત કરીએ એના ઉદાહરણમાં, તો આવી જે દ્વિલિંગી વનસ્પતિઓ છે, એકલિંગી વનસ્પતિઓ છે, એ એના ઉદાહરણ સ્વરૂપે આપણે લઈ શકાય છે, બરાબર. ત્રીજો પ્રકાર પરવશ, જેનોગેમી. અહીંયા પુષ્પ દ્વિલિંગી એકલિંગી હોવાની સંભાવના સામે એકલિંગી હોય તો વધારે સારું પડે છે. પરાગરજનું અન્ય વનસ્પતિના પરાગાસન ઉપર સ્થાપિત થવાની, બે એક જ જાતિની અલગ અલગ વનસ્પતિ હોય તો એની વનસ્પતિની પુષ્પ આમાં આવે, પરાગરજ આમાં આવી શકે, આની પરાગરજ અહીંયા આવી શકે કે અન્ય કોઈ જગ્યાએ જઈ શકતી હોય. તો પરાગરજનું અન્ય વનસ્પતિ ઉપર સ્થળાંતરણ થવાની જે પ્રક્રિયા છે, પરાગાસન ઉપર સ્થાપન થવાની જે પ્રક્રિયા છે, એને પરવશ કહેવાય, જેનોગેમી કહેવાય. અહીંયા પરાગરજ જનનિક રીતે ભિન્નતા ધરાવતી હોય તો પણ સ્થાપન થઈ શકે, એટલે કે બીજી જાતિની સેમ પણ જનનિક રીતે જુદાપણું દર્શાવતી હોય તો પણ સ્થાપન થઈ શકે છે, એ સંભાવના છે, એ પણ આપણે આગળ વાત કરવાના છીએ, બરાબર. બીજી વાત કરીએ, અહીંયા હંમેશની માટે સંકર જાતનું નિર્માણ થાય, હાઇબ્રિડ જાત જ બને, કારણ કે બીજી જાતિની હોઈ શકે અથવા તો બીજી વનસ્પતિની હોઈ શકે, એટલે ભિન્નતા સર્જાવાની સંભાવના વધુ રહે છે. તો અહીંયા આપણે ત્રણ પ્રકારની વાત કરી, સ્વફલન, ગેટેનોગમી અને પરવશ. હવે પરવશની વાત આપણે કરીએ અથવા તો ગેટેનોગમીની આપણે વાત કરીએ કે ભાઈ પરાગરજને બીજા પુષ્પો ઉપર, બીજા પુષ્પના પરાગાસન ઉપર કે બીજી જાતિની વનસ્પતિ ઉપર જવા માટે કોઈના કોઈ વાહકની જરૂર પડે અથવા તો એની માધ્યમની જરૂર પડે છે, તેને આપણે પરાગવાહકો કહેવામાં આવે છે. જોઈએ આપણે પરાગવાહકો વિશે વાત, આમ તો આપણે જાણીએ છીએ, બહુ સિમ્પલ સરળ વાત છે, બરાબર. આપણે એની વાત કરવાની છે પરાગવાહકો. તો પરાગવાહકો તરીકે બે પ્રકારના વાહકો બની શકે છે. એક એવા વાહકો છે કે જે કુદરતી છે, પવન છે, પાણી છે, એટલે અજૈવિક વાહકો છે, અને કેટલાક પ્રાણીઓ છે, બરાબર, એ પરાગવાહકોની મહત્વની ભૂમિકા ભજવે. તો જૈવિક પ્રાણીઓ છે એ મુખ્યત્વે આ વાહકોનો ઉપયોગ પરાગનયન પ્રક્રિયામાં થતો હોય છે. તો પરાગનયન પ્રક્રિયામાં પ્રભુત્વ જેનું છે એ જૈવિક વાહકોનું છે, પ્રાણીઓનું છે, બરાબર. અજૈવિક તો ઓછા છે, પવન પાણી ઓછી માત્રામાં તેનો ઉપયોગ થાય છે, બરાબર. તો આવા જે વાહકો છે પરાગનયન પ્રક્રિયામાં કઈ રીતના ઉપયોગી બને છે જોઈએ.
અજૈવિક વાહકોમાં આપણે પરાગનયનની વાત કરીએ, પવન, પાણી છે, એમાં પ્રથમ આપણે વાત કરીશું, બરાબર? પવન દ્વારા તો અહીંયા અજૈવિક વાહકો પવન હોય કે પાણી હોય, એની એક કોમન વાત છે કે અંડકની સાપેક્ષ પરાગનયન માટે પુષ્પો ખૂબ જ મોટી સંખ્યામાં સર્જાય. અહીંયા અંડક કદાચ એક અથવા બે હોય, પણ એની સાપેક્ષ પુષ્પો ખૂબ જ વધુ હોય છે. એનું કારણ છે કે એમાં પરાગરજ છે, એ પરાગરજ મોટી સંખ્યામાં નિર્માણ પામે છે, બરાબર? એ પરાગરજ મોટી સંખ્યામાં જ્યારે નિર્માણ પામતા હોય ત્યારે એમ કહી શકાય કે એની જરૂરિયાત વધારે હોય છે પુષ્પની, બરાબર? એની આપણે વાત કરવાની છે. મોટાભાગે પુષ્પો એકલિંગી હોય છે, જ્યારે નર માદા પુષ્પો અલગ અલગ સ્થાને ગોઠવાયેલા હોય છે. એમાં એકલિંગી પુષ્પમાં નર પુષ્પ હોય છે એ સામાન્ય રીતે નર પુષ્પ ઊંચે હોય છે અને માદા પુષ્પ જે હોય એ માદા પુષ્પ નીચે હોય છે, બરાબર? અને આવી એની ખાસિયત હોય છે. હવે એમાં આપણે એક પછી એક વાત કરીએ, પવન દ્વારા અને પછી પાણી દ્વારા. પવન દ્વારા એનિમોફેલી પરાગનયન પવન દ્વારા છે, એને અંગ્રેજીમાં એનિમોફેલી કહેવાય છે, બરાબર? એમાં આપણે જો વાત કરીએ તો વનસ્પતિ એકલિંગી આપણે વાત કરી ગયા, પુષ્પો વાત પરાગિત હોવા જોઈએ, એક અંડકયુક્ત બીજાશય ધરાવે આપણે વાત કરી ગયા. અંડકની સંખ્યા ઓછી હોય, પુષ્પ ઘણા બધા હોય, બરાબર? પુષ્પ વિન્યાસમાં ઘણા બધા પુષ્પો હોય છે, પરાગરજ હલકી હોય છે, શ્લેષ્મવિહીન, પુષ્કળ નિર્માણ પામે છે. પુષ્કળ નિર્માણ પામવાનું કારણ કે ત્યાં વ્યય વધુ જાય, કારણ કે નક્કી ન હોય કે પવન કઈ રીતનો અને કેટલી ઝડપથી વાતો હોય છે, કઈ દિશામાંથી વાતો હોય છે, એટલા માટે એ પુષ્કળ પરાગરજ, વ્યય વધુ થવાની સંભાવના છે. પવન દ્વારા પરાગરજનું સ્થળાંતરણ થઈ શકે એવી ખાસિયત હોય છે, બરાબર? બીજું અહીંયા આપણે જો વાત કરીએ, બીજું આપણે આની આગળ વાત કરીએ તો એનું પરાગાશય કેવું છે એ પણ ખાસિયતવાળું છે. જોઈએ પરાગાશય તો પીછાયુક્ત હોય છે, વાત પરાગિત પરાગરજ ગ્રહણ કરી શકતો હોય છે અને પરાગાશય હંમેશા માટે એમ કહી શકાય ખુલ્લા રહેતા હોય છે. જે ખુલ્લા પરાગાશય રહે એટલે એમાંથી વારંવાર સમયાંતરે પરાગરજ નીકળ્યા કરે છે અને એ પરાગરજ છે એ આજુબાજુના માદા પુષ્પ હોય એના પરાગાસન ઉપર પડતી હોય છે. મકાઈ, નાળિયેરી, ઘાસ, બરાબર, ભાંગ છે, અનાવૃત બધી જ છે. આ બધી જ વનસ્પતિઓ પવન દ્વારા પરાગનયન કરે છે, બરાબર? અનાવૃત તમામ, અનાવૃત બીજધારી તમામ છે એ આપણે એમ કહી શકાય પવન દ્વારા પરાગનયન કરે છે. આ જાણીતા ઉદાહરણ છે. પાણી દ્વારા વાત કરીએ, હાઇડ્રોફિલીની વાત કરીએ તો પાણીની અંદર અથવા તો જલજ વનસ્પતિઓની વાત આવે, બરાબર? તો જલજ વનસ્પતિઓમાં મોટાભાગની વનસ્પતિમાં નથી થતું, કેટલીક ભાગ્ય જાતોમાં જોવા મળે છે. એમાં વાત કરીએ તો 30 જેટલી મર્યાદિત પ્રજાતિઓમાં, એમાંય ખાસ કરીને મુખ્યત્વે એક દળી જલીય, એક દળી વનસ્પતિમાં આવું જોવા મળે છે, દ્વિદળીમાં આવું નથી જોવા મળતું જલીય હોવા છતાં. એની આપણે વાત કરીએ તો મીઠા પાણીમાં જે વેલિસનેરિયા અને હાઇડ્રીલા, આ જે ઉદાહરણ છે ને એ હાઇડ્રીલાનું ઉદાહરણ છે.
હાઇડ્રીલા છે ને એ ખાસ કરીને નદી તળાવ છે એના છીછરા પાણીમાં ડૂબેલી હોય. તમે કદાચ નદી કિનારે જાઓ છો, તળાવના કિનારે જાઓ છો, તો અંદર તમને પાણીમાં ડૂબેલી, અંદર પાણીમાં ડૂબેલી, જો ઉપર શેવાળ ન હોય તો દેખાય. તો આવી આ પ્રકારની એક નાજુક પ્રકારવાળી એવી વનસ્પતિ તમે જુઓ એ હાઇડ્રીલા છે, બરાબર. આવી વનસ્પતિના પુષ્પ પાણીની અંદર ઉગતા હોય છે. બીજું વેલિસનેરિયા, આ ઉદાહરણ વેલિસનેરિયાનું છે. હવે વેલિસનેરિયાને તમે જુઓ તો નર માદા પુષ્પ અલગ અલગ છે. આ નર પુષ્પ છે, તો નર પુષ્પ જ્યારે એમ કહી શકાય પરાગનયન પ્રક્રિયા અથવા તો માદા પુષ્પ એને પરાગરજ ગ્રહણ કરવાની ક્ષમતા આવે ત્યારે નર પુષ્પ છે ને મોટી સંખ્યામાં મુક્ત થાય છે. જુઓ, અને એ સપાટી ઉપર આવે છે નર પુષ્પ. આ રીતનું તમને નર પુષ્પ આખું ઝૂમ કરીને બતાવ્યું છે, બરાબર. તો આ નર પુષ્પ છે, આ એની ઉપર બાજુ પરાગરજ હોય છે, બરાબર. તો નર પુષ્પ છે એ સપાટી ઉપર આવે છે. જ્યારે માદા પુષ્પ છે એની ખાસિયત શું, આમાં હું તમને હમણાં સમજાવીશ. તો માદા પુષ્પનો જે પુષ્પદંડ છે ને આ વૃંત પ્રકારનો હોય છે, સ્પ્રિંગ જેવો, જો આ રીતનો, બરાબર. અને આ પ્રકારના સ્પ્રિંગ જેવો પુષ્પ વિન્યાસ દંડ છે પુષ્પ, એટલે જેના કારણે નર પુષ્પ જ્યારે સપાટી ઉપર આવી જાય ત્યારે એ વૃંત પુષ્પદંડ છે ને માદા પુષ્પને ઉપર તરફ લાવે, જેથી તમે જુઓ પાણીનું અંતર્વલન સર્જાય, બરાબર. આમ પાણીનું અંતર્વલન સર્જાય છે એટલે ભમરી પડે, જેના કારણે આ નર પુષ્પ છે ને નજીકમાં હોય તો એના ઉપર ઊંધા પડી જાય છે, જેના કારણે એની પરાગરજ છે એની ઉપર ચોંટી જાય, કારણ કે એનું પરાગાશય મીણમય હોય છે એટલે પરાગરજ સરળતાથી ચોંટી શકે તેવું હોય છે. તો આપણે જલજ વનસ્પતિની વાત કરી, વેલિસનેરિયાની વાત કરી, બરાબર. જોઈએ તો વનસ્પતિમાં નર પુષ્પ છે પરિપક્વ બનતા અથવા તો પુષ્પો અથવા પરાગરજ પાણીની સપાટી, કાં પુષ્પ આવી જાય અથવા તો પરાગરજ પાણીની સપાટી ઉપર આવી જાય, બરાબર. અને એ સપાટી ઉપર આવી ગયા પછી જે માદા પુષ્પ છે એનો પુષ્પદંડ વૃંત પ્રકારનો હોય છે, સ્પ્રિંગ જેવો હોય છે, જે પાણીની સપાટી પર માદા પુષ્પને ઉપર લાવે, માદા પુષ્પ છૂટા ન પડે, બરાબર. નહીં તો ફલન થયા પછી એનો કોઈ મતલબ ન રહે, નર પુષ્પ છૂટા પડી જાય છે અથવા તો પરાગરજ એની છૂટી પડી જાય છે, બરાબર. પછી વૃંત પુષ્પદંડ છે એના કારણે છે પાણીની સપાટી પર આવે એટલે એ પાણીની સપાટી પર મીણમય પરાગાસન હોવાથી અંતર્વલન થાય અને જેથી પરાગરજ અથવા તો નર પુષ્પ છે એ માદા પુષ્પ ઉપર ઊંધા પડી જાય અને પરાગરજ છે એ પરાગાસન સાથે સ્થાપિત થાય. તો આ પ્રકારનું પરાગનયન પ્રક્રિયા જે છે પાણીની અંદર થાય છે, બરાબર. સોરી, જલજ વનસ્પતિ પાણીમાં અંદર ડૂબેલી વનસ્પતિ છે એટલે આ નિમજ્જિત વનસ્પતિ કહેવાય અને પરાગનયન ઉપર થાય છે એટલે એને એપીહાઇડ્રોફિલી કહેવાય. શું કહેવાય? એપીહાઇડ્રોફિલી, બરાબર. સપાટીય જલ પરાગનયન કહેવાય. તો પાણીમાં ડૂબેલી વનસ્પતિની વાત કરી. હવે અહીંયા બીજી એક આપણે જે વાત કરવાની છે દરિયાઈ વનસ્પતિ જોસ્ટેરા, એ પાણીમાં ડૂબેલી જ હોય. જો જોસ્ટેરા ખાસ કરી દરિયા કિનારાના ભાગમાં આ પ્રકારની ડૂબેલી વનસ્પતિ તમે જોઈ શકો છો, બરાબર. દરિયાઈ ઘાસ જોસ્ટેરા, તો એ પાણીમાં અંદર પરાગનયન પ્રક્રિયા થાય એટલે આને હાઇપોહાઇડ્રોફિલી કહેવાય.
અને આ હાઇપોહાઇડ્રોફિલીની વાત આપણે કરીએ તો દરિયાઈ ઘાસની અંદર જોવા મળે, જુસ્ટેરામાં. એમાં માદા પુષ્પ પાણીમાં ડૂબેલા હોય છે, પણ એની ખાસિયત પરાગરજની છે. પરાગરજ લાંબી અને પટ્ટીમય હોય છે, બરાબર, અને શ્લેષ્મ દ્રવ્યથી આવરિત, જેથી પરાગરજ મુક્ત થાય એટલે સીધી જ એ પરાગરજ અંદર જાય, અંદર જાય એટલે નર પુષ્પ સાથે, સોરી, માદા પુષ્પ હોય એ માદા પુષ્પના પરાગાસન ઉપર ચોંટી જાય છે, બરાબર. તો પરાગરજ મુક્ત થતા એના ઘનતાને આધારે માદા પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય છે, બરાબર, અને ત્યાં પરાગનયન પ્રક્રિયા શક્ય બને. બીજી એ મહત્વની વાત, આપણે બધી જલજની નથી થતી, જલકુંભી છે, બરાબર, જલીય લીલી છે, એમાં પુષ્પ પાણીની સપાટી પર હોવાથી કીટકો કે પવન દ્વારા પરાગનયન, આ તમે જોઈ શકો છો, બરાબર. વોટર હાયથસ જળકુંભી છે, જલીય નીંદણ છે. અત્યારે જલ પ્રદૂષણમાં સૌથી ભયંકર આપણે આ વિદેશી જાતો છે કે પાણીની અંદર આ વનસ્પતિ ઉગાડવા આપણે વિદેશથી લાવ્યા, શું કામ? એના આકર્ષક ફૂલના કારણે. પણ એની ગ્રોથ એટલો બધો ઝડપથી થયો કે આખા જલજ પર્યાવરણમાં ઝડપથી ફેલાઈ જાય, એટલે જલજ પર્યાવરણમાં બીજા સજીવો માટે ઘાતક બને. એટલે આજે જલીય નીંદણ તરીકે, ટેરર ઓફ બેંગાલ તરીકે આપણે એને ઓળખીએ, જલકુંભી, વોટર હાયથેન્સ, બરાબર. એના આકર્ષક પુષ્પોના કારણે એ પાણીની સપાટી ઉપર તરતી, નિમજ્જિત નથી, પાણીમાં ડૂબેલી નથી, એ પાણીની સપાટી ઉપર હોય છે. પાણીની સપાટી ઉપર હોવાના કારણે એ સપાટી ઉપર કીટકો કે પવનો દ્વારા એનું પરાગનયન થાય અને એની જે જાતો છે એનું નિર્માણ થતું હોય છે, બરાબર. તો જલીય જળકુંભી છે, જલીય લીલી, વોટર લીલી એટલે કમળ છે, એની વાત આપણે કરીએ, બરાબર. તો કીટકો અથવા તો પવન દ્વારા એ પરાગનયન થતું હોય છે. નિમ્ન કક્ષાની વનસ્પતિમાં લીલ, દ્વિઅંગી, ત્રિઅંગી છે, તો એવા જે વનસ્પતિઓ છે એ માત્ર પાણીની અંદર જ જોવા મળે છે અને એનું પરાગરજ અથવા જન્યુ છે એમાં પરાગરજ તો ન બને કારણ કે અપુષ્પી છે એટલે, બરાબર. તો એમાં પુષ્પ ન હોય પણ એને જન્યુ છે એના વહન માટે પાણી માધ્યમ તરીકે વર્તે છે અને એના વહન માટે પાણી જરૂરી પડે છે, એટલા માટે મર્યાદિત ભૌગોલિક વિસ્તારમાં એની હાજરી જોવા મળે છે, એ પણ આપણે કહી શકાય. તો અહીંયા જે કંઈ વાત કરી બરાબર તમે સમજ્યા હશો, તો સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ, બાય બાય, ટાટા, આવજો, ફરી મળીએ. વાંચતા રહો અને જીતતા રહો. વંદે માતરમ.